ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સે ગુરુવારે સાંજે ભારતીય સમય અનુસાર સાંજે સાડા છ વાગ્યે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર સ્પેસવોક શરૂ કર્યું હતું. આ દરમિયાન તેમના અંતરિક્ષ સાથી અવકાશયાત્રી નિક હેગ પણ તેમની સાથે હતા. નાસાએ તેમના સ્પેસવોકના લાઈવ ફૂટેજ શેર કર્યા છે. આ સ્પેસવોકનો હેતુ neutron star interior composition explorer X-ray ટેલિસ્કોપને repair કરવાનો છે. આ મિશનનું નામ યુએસ સ્પેસવોક એકાણું છે. આ મિશન સુનિતા વિલિયમ્સની કારકિર્દીનું આઠમું સ્પેસવોક છે અને હેગનું ચોથું સ્પેસવોક છે. આ સ્પેસવોક લગભગ છ પાંચ કલાક સુધી ચાલ્યું હતું. આ સ્પેસવોક દરમિયાન સુનિતા અને તેના સાથીદાર નિક હેગે આઈએસએસના બાહ્ય ભાગ પર સમારકામનું કામ કર્યું હતું. આમાં સ્ટેશનના નેવિગેશન સાધનોનું સમારકામ, એનઆઈસીઈઆર એક્સરે ટેલિસ્કોપ પર લાઇટ ફિલ્ટર્સ પેચિંગ અને ઇન્ટરનેશનલ ડોકિંગ એડેપ્ટર પર માઉન્ટ થયેલ રિફ્લેક્ટર ઉપકરણને બદલવાનો સમાવેશ થાય છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.